સુરત શહેરના અડાજણ હનીપાર્ક રોડ પર આવેલા એસએમસી ગ્રાઉન્ડમાં સરસ મેળો ચાલી રહ્યો છે. આ મેળામાં ફૂડ ખરીદી તેની સાથે કરાઓકે અને ડાન્સ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમની પણ મજા સુરતીજનો લઈ રહ્યા છે. તે સરસ મેળાની મુલાકાત G24 news channel લીધી હતી, ત્યાં રંગારંગ માહોલ જોવા મળ્યો હતો, તેની પર આપણે નજર કરીએ.
થોડો પાછળ લઈ જવાનું. Once more, once more. Radha રાણી બેઠા, રાધા રાણી બેઠા.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ આવી છે સુરત શહેરના અડાજણના જ્યોતિન્દ્ર ગાર્ડનની બાજુમાં આવેલા મેદાનની અંદર. અત્યારે સરસ મેળો છે. ફક્ત નામ જ સરસ નથી, ખરેખર સુંદર મેળો છે. એકવાર મુલાકાત લેવી રહે, કારણ કે 18મી તારીખ સુધી એટલે કે ધનતેરસ સુધી ચાલશે. અહીંના છે દિવ્યેશભાઈ પારેખ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર દિવ્યેશભાઈ.
નમસ્કાર, દિવેશ પરીખ મારું નામ છે અને સરસ મેળાનું આ જે આયોજન છે તેના વિશે હું એટલું જ કહીશ કે આ ખરેખર ખૂબ જ સરસ છે અને ભારતભરની જે બહેનો છે કે જેઓ પાસે કોઈ ખૂબ જ સરસ તેમની પાસે આર્ટ છે, કળા છે અને હસ્તકળા છે, પરંતુ તેઓને કોઈ પ્લેટફોર્મ નથી મળતું. તો આપણું જીએલપીસી અને ગુજરાત ગવર્મેન્ટના સહયોગથી તેમનો એટલો સુંદર પ્રયાસ છે કે આ દરેક બહેનો આત્મનિર્ભર બને અને તેમને પોતાનું ગુજરાન પોતાની જાતે ચલાવી શકે, એટલા માટે આ એટલું સરસ આયોજન કર્યું છે. અને સાથે સાથે લોકોના આકર્ષણ માટે તેમને ખૂબ જ સરસ ડેઇલી કલ્ચરલ એક્ટિવિટીઝના પ્રોગ્રામ્સ પણ રાખેલા છે, ફૂડ સ્ટોલ્સ પણ રાખેલા છે. તો તમામ જે કદાચ મને અને આ ચેનલને જેટલા પણ લોકો જોતા હોય તે દરેકને વિનંતી છે કે પ્લીઝ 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 તમે સરસ મેળામાં એકવાર જરૂર આવો અને ડેફિનેટલી તમને સરસ મેળો શું છે, પહેલાં મેળો હતો પણ હવે આ સરસ મેળો છે. This is an extraordinary અને આ બધી જ ક્રેડિટ જીએલપીસીને જાય છે. So great thanks to GLPC કે આટલું સુંદર તે આયોજન કરે છે. Thank you very much.
મિત્રો, આ હતા સરસ મેળાની જે પ્રોગ્રામિંગ થાય છે, પ્રોગ્રામિંગ એન્કર પણ છે. અહીંયા જે કરાઓકેનો જે પ્રોગ્રામ ડેઇલી થાય છે, એમાં કરાઓકે સિંગિંગમાં પાર્ટિસિપેટ કરે છે, આપણે તેમને મળીએ.
આપનું નામ?
મારું નામ છે વૃંદા અજુડિયા.
હા,
હું અહીંયા સરસ મેળામાં આવું છું, લગભગ ડેઈલી આવું છું અને અહીંયા ખાસ કરીને આપણા ભારત દેશના જે પોતાના સ્વદેશી ગણાય છે તેને માટેની વસ્તુઓ ખાસ મળે છે. અને અહીંયા ફૂડ કોર્નર બી છે, એન્જોયમેન્ટ માટે બી છે અને અહીંયા આવીને લોકોને એટલો આનંદ થાય છે કે હવે એમ થાય છે આ રોજ મેળો જાય જ નહીં એમ.
કલાકારો માટે જે નવું પ્લેટફોર્મ પૂરું પાડે છે એના માટે.
હા, કલાકારો માટે નવું પ્લેટફોર્મ પૂરું પાડે છે ને તે સરસ મેળો, જેને કોઈ જગ્યાએ ચાન્સ નથી મળતો ગાવાનો કે કોઈ બી, એને નવું પ્લેટફોર્મ અહીંયા મળે છે. અને પ્લસ આ સરસ મેળાની એકે એક સ્ટોલની મુલાકાત લેશો તો તમને એમ થશે કે ના, ખરેખર સારી છે. Thank you.
મિત્રો, આ હતા પ્રોગ્રામિંગની અંદર. હવે આપણે મેળાની અંદર મુલાકાત લઈએ લટાર મારી કે મેળાની અંદર શું શું મળે છે. મિત્રો, મેં હમણાં જ તમને કહ્યું કે સ્ટોલની મુલાકાત લઈ, આ સ્ટોલની અંદર શું શું વેચાઈ રહ્યું છે, કયું વર્ક છે, તે સ્ટોલ ધારક છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ સુભદ્રાબેન ભીખાભાઈ ગરવા, ગામ દાત્રાણા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અને પેચવર્કનું કામ કરું છું અને બેનો આગળ કામ કરાવું છું.
આ પાટણનું વર્ક છે બધું?
પાટણ અમારા તાલુકો સાંતલપુરનું કામ છે.
અચ્છા, આ હાથેથી બધું બનાવેલું છે?
હા, 50 બેનું મારકાણી છે, 50 બહેનોને હું કામ આપું છું.
અચ્છા, કેવી અત્યારે અહીંયા સુરતનું બજારની અંદર લોકો કેમ?
સુરતની બજારમાં અત્યારે જેવું વિચાર્યું તો એટલું નથી બધા.
અચ્છા, થોડો ઓછો પ્રતિસાદ છે, જે મંદીનો માહોલ છે એટલે.
હા હા, ઓછો છે. હા, ના કે અમારે સુરતમાં આવીને તો 2-2.5 લાખનું વેચાણ થાય અને અત્યારે 3 દિવસનું 40-50 હજારનું થયું નથી થયું
હા, અચ્છા, નથી થયો. અચ્છા, એટલે જરા મંદીનો માહોલ અહીંયા પણ નડી ગયો છે.
મંદીના હિસાબે. હા, અને 2 રાઉન્ડ થયા ને એટલે 2 રાઉન્ડમાં, અને દિવાળીનો તહેવાર છે, છોકરાઓની પરીક્ષા છે, એના લીધે.
હા હા, એટલા માટે. જી, આપકા નામ?
मेरा नाम सईद मुजफ्फर है।
अच्छा, कहाँ से आए?
हम जम्मू कश्मीर से आए हैं।
जम्मू कश्मीर से।
हाँ जी, हाँ जी,
ये ड्राई फ्रूट है। हाँ, कैसा रिस्पॉन्स मिलता है सूरत में आपको?
बहुत अच्छा मिलता है, बहुत अच्छा।
નામ?
મારું નામ પૂરી રબારી છે. હું જામનગરની પાસે નાનું એવું ગામડું છે બેડ, ત્યાંથી આવું છું.
અચ્છા, આ બધું જે વર્ક છે જામનગરનું રબારી વર્ક છે?
હા હા, જેમ કચ્છમાં રબારી વર્ક છે એમ જામનગરમાં બી રબારી વર્ક થાય છે, જે એટલું પ્રચલિત નથી. પણ જે આ એપ્લિક વર્ક છે ને એ સૌથી જૂનું, ઓથેન્ટિક અને હા, પેચીસ એપ્લિક વર્ક કહેવાય, પેચ વર્ક કહેવાય આને.
પેચીસ. હા હા હા,
એ જામનગરની રબારીની બહેનો જ બનાવે છે. જામનગરથી કરી અને ઓખા સુધીનો જો વિસ્તાર છે ને તેમાં જે રબારી રહે છે ને એ લોકો બનાવે છે.
કેટલી બહેનોને તમે કામ આપતા હશો?
અત્યારે મારી સાથે 20 બહેનો છે અમારા ગામડાની.
અચ્છા, એટલે
હું પહેલી વાર માર્ચમાં આવી હતી ત્યારે મને સૌથી વધારે ગમ્યું હતું ને તો સુરતી માણસોનો સ્વભાવ. એ એક જ વાર વાત કરે ને તો તરત ભળી જાય એમને, આમ એવું જ લાગે કે આ ઘર જેવા જ છે. બધા આવે, બધા પૂછે, બધા ફોર્સ કરે કે તમે અમારા ઘરે આવો, જમવા આવો, આ તે. આવો સ્વભાવ છે ને મને જામનગર સિવાય બીજો સુરતમાં જ મળ્યો છે, ખરેખર દિલથી.
મિત્રો, આ છે સુરતીજનો, જે જામનગરના રબારીબેન છે, તેઓ કહી રહ્યા હતા કે સુરતીજનોનો સ્વભાવ એટલે આપણા પોતાના થઈ જાય ને આ જ છે સુરત. મિત્રો, આ સરસ મેળો જે ચાલી રહ્યો છે 18મી તારીખ સુધી છે, એટલે કે ધનતેરસ સુધી છે. ખરેખર આ મેળાની એકવાર મુલાકાત લેવી રહી, કારણ કે અહીં ભાતીગળથી લઈ અને તમને બધું જ મળશે. જી 10 ચેનલ માટે હું પ્રકાશવાળા, અડાજણ, સુરત.